ચૂંટણીની તૈયારીઓ જોરશોરથી શરૂ કરી દીધી છે, જેમાં આગામી લોકસભા ચૂંટણી પહેલા શનિવારે ભાજપે ત્રેવીસ રાજ્યોના નવા પ્રભારીઓના નામની જાહેરાત કરી છે. તેની યાદી બહાર પાડવામાં આવી છે. પાર્ટી દ્વારા ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં નવા પ્રભારીના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. યુપીમાં ભાજપે બૈજયંત પાંડાને પોતાના નવા પ્રભારી બનાવ્યા છે, ત્યારે આ તરફ Gujarat માંથી પણ તેઓને વિવિધ રાજ્યોમાં જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં વિજય રૂપાણીને પંજાબ અને ચંદીગઢના પ્રભારી બનાવાયા છે, જ્યારે પૂર્ણેશ મોદીને દીવ દમણના પ્રભારી બનાવવામાં આવ્યા છે. જ્યારે વિવિધ રાજ્યોમાં પ્રભારી અને સહપ્રભારીના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલી યાદીમાં ઉત્તર પ્રદેશ સિવાય ઉત્તરાખંડના પ્રભારીની જવાબદારી દુષ્યંત ગૌતમને આપવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ અરુણસિંહ દ્વારા ત્રેવીસ રાજ્યોના પ્રભારીઓની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગતપ્રકાશ નડ્ડાએ આગામી લોકસભા ચૂંટણી માટે રાજ્યોના ચૂંટણી પ્રભારી અને સહપ્રભારીની નિમણૂક કરી છે. આજે માણસ પોતાના દુઃખોથી જેટલો દુઃખી છે દુઃખી નથી તેના કરતાં પણ વધારે બીજાના સુખથી દુઃખી જણાતો આવ્યો છે. માણસ ધન, વૈભવ, વિલાસની આશા